કચ્છમાં અતિભારે વરસાદના કારણે બસો હાલ બંધ રાખવામાં આવી છે. કચ્છમાં ભારે વરસાદના કારણે એસટી વિભાગ દ્વારા આજ સુધી અબડાસાના નલિયા એસટી ડેપોની બસો નલિયાથી માંડવી રૂટ, નલિયાથી બીટા નખત્રાણા રૂટ, બારાથી ગુડથર વાડા મતિયાદેવ રૂટ અને માતાના મઢ રૂટની બસો હાલ બંધ રાખવામાં આવી છે. કચ્છમાં અતિભારે વરસાદના કારણે અમુક રોડ રસ્તાઓ બંધ થઈ જતા તથા હજી પણ નદીઓ વહી રહી છે, ત્યારે નલિયાની અમુક રૂટો હાલ પણ બંધ જોવા મળે છે. હાલ એસટી બસો બંધ હોવાના કારણે માતાના મઢ જવા માટે યાત્રાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સ્થાનિક અધિકારીઓએ એવું જણાવ્યું હતું કે જ્યાં સુધી રોડ રસ્તાઓ રિપેરિંગ નહીં થાય ત્યાં સુધી આ રૂટો બંધ રાખવામાં આવશે. તેમજ બીજી તરફ લોકોનું એવું કહેવું છે કે રોડ રસ્તાઓ જલ્દી રિપેરિંગ થાય અને આ રૂટની બસો શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે. Story report by Ramesh Bhanushali, Naliya.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.